તમે જે કાર જોઈ રહ્યા છો સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે. વન ઓનર, ઘર ઘરાવ, આખી શોરૂમ કન્ડિશનમાં. કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારી ગાડી લેવી હોય, આ ગાડી તમે લઈ શકો છો. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે કાર જોઈ રહ્યા છો ડસ્ટન ગાડી વેચવાની છે. રેડી ગો, વન ઓનર, એક જ માલિકે ચલાવેલી, ઘર ઘરાવ આ ગાડી જોવા મળશે. મોડલ બે હજાર અઢાર ઓગણીસના મોડેલની આ કાર છે. પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. પેટ્રોલ એન્જિન, શોરૂમ કન્ડિશનમાં છે. ઓલ સિસ્ટમ વર્કિંગ, એસી પણ ચાલુ જોવા મળશે, બધી મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, એન્જિન પાવરફુલ, ટીપટોપ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે, વીમો પણ ચાલુ જોવા મળશે. કમ્પ્લેટ આખી વન ઓનર, શોરૂમ કન્ડિશનમાં આ કાર. ગાડીની કિંમત એક લાખ અને એકતાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. આ કિંમતમાં તમારે કાર લેવી હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કરવા નહીં. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને કાર રાજુલા જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.